તો Patan માં કોંગ્રેસના ધારાસભ્ય અને નગરપાલિકાના ચીફ ઓફિસર આમને સામને આવ્યા, જ્યાં કિરીટ પટેલના જન્મદિવસના હોર્ડિંગ્સ ઉતારી લેવાનો ચીફ ઓફિસરનો આદેશ અને ચીફ ઓફિસરના આદેશના પગલે હોર્ડિંગ્સ ઉતારવાની કામગીરી કરાઈ. કોંગ્રેસના કાર્યકરોએ નગરપાલિકાની કામગીરીનો વિરોધ કર્યો છે, ત્યારે ધારાસભ્ય અને તેના સમર્થકોને ચીફ ઓફિસરે ગુંડા ગણાવ્યા. તો ચીફ ઓફિસર માનસિક સંતુલન ગુમાવી ચૂક્યા હોવાનું કિરીટ પટેલે જણાવ્યું. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર જોડાયા છે. ભાવેશ, Patan માં અત્યારે કોંગ્રેસના ધારાસભ્ય અને નગરપાલિકાના ચીફ ઓફિસર આમને સામને આવ્યા અને અનેક નિવેદનો, આક્ષેપો કરવામાં આવ્યા છે. શું વધુ વિગતો, તો કેવી રીતે આ વિવાદ ઉગ્ર બન્યો?
એ ચોક્કસથી કુશાગ્ર જણાવ્યું કે Patan ના ધારાસભ્ય કિરીટ પટેલના જે પંચાવનમો જન્મદિવસ હતો, એને જન્મદિવસને લઈને તેમના શુભેચ્છકો દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં શુભેચ્છા હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા હતા. જે રીતે કહી શકાય કે જે ટીબી ત્રણ રસ્તા પાસે એક નગરપાલિકાની જગ્યાના અંદર જે હોર્ડિંગ્સ લગાવ્યું હતું તેને લઈને મોડી સાંજે મામલો બીચક્યો હતો અને ચીફ ઓફિસરે આ હોર્ડિંગ્સ ઉતારવા માટે આદેશ કરતા નગરપાલિકાની ટીમ પોલીસ પ્રોટેક્શન સાથે આ હોર્ડિંગ્સ ઉતારવા ગઈ હતી, જેને લઈને કિરીટ પટેલના સમર્થકો અને કોંગ્રેસના કાર્યકરો અને જે હોર્ડિંગ્સ ઉતારવા માટે ગઈ ટીમ વચ્ચે હોબાળો થયો હતો. મોટી સંખ્યામાં ધારાસભ્યના સમર્થકો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તેઓને હોર્ડિંગ ઉતારતા અટકાવ્યા હતા, જેને લઈને ચીફ ઓફિસર પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને જેને લઈને ધારાસભ્ય અને કિરીટ ધારાસભ્ય અને ચીફ ઓફિસર વચ્ચે આક્ષેપોબાજી થઈ હતી. જે જે કહી શકાય કે જે ચીફ ઓફિસરે ધારાસભ્ય અને તેમના સમર્થકોને ગુંડા ગણાવ્યા હતા અને તેઓએ એવું પણ જણાવ્યું હતું કે Patan ના અંદર જે ગેરકાયદેસર જે દબાણો ફૂલ્યા ફાલ્યા છે એ તેઓના કારણે જ ફૂલ્યા ફાલ્યા છે. જેથી કિરીટ પટેલે પણ એવું કીધું હતું કે જે મહિલા જે ચીફ ઓફિસર છે તેમને બોલવાનો હક છે, પરંતુ તેમને માનસિક સંતુલન ગુમાવ્યું હોય તેવો પણ આક્ષેપ કર્યો હતો. જેને લઈને હાલ તો જે રીતે કહી શકાય કે મોટી સંખ્યામાં ધારાસભ્યના સમર્થકો અને કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં અહીંયા ટીબી ત્રણ રસ્તા ખાતે પહોંચ્યા છે અને બેનર ન ઉતારવા માટે મક્કમ બને છે. જી.
બિલકુલ ભાવેશ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.